નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરાના પરવડી ચોકડી પાસે ચાલતા સ્ટે ઇન ગેસ્ટ હાઉસ ઉપર મારામારીની ઘટના બની છે, જેમાં પરવડી ગામના મહિલા સરપંચના પતિ અને ગોધરા તાલુકા ભાજપના પ્રમુખ સંજય પટેલ સહિત ત્રણ લોકો સામે ગોધરા તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદની વિગતો મુજબ, ગોધરા શહેરના ભુરાવા વિસ્તારમાં રહેતા ભાર્ગવ જયસ્વાલ કે જેઓ હાઈવે ઉપર સ્ટે ઇન ગેસ્ટ હાઉસ ચલાવે છે અને ગઈ 15 ઓગસ્ટના રોજ, એટલે કે ગઈકાલે, તેમના ગેસ્ટ હાઉસ ઉપરથી મેનેજરનો ફોન આવ્યો હતો કે કેટલાક વ્યક્તિઓનું ટોળું ગેસ્ટ હાઉસ ઉપર આવેલ છે અને બબાલ મચાવી રહ્યા છે, જેથી તેઓ પોતાના ગેસ્ટ હાઉસ ઉપર ગયા હતા, જ્યાં તેમની સાથે મારામારી કરવામાં આવી હતી. તેમનું ગેસ્ટ હાઉસ ગેરકાયદેસર હોવાનું, ઇનલીગલી હોવાના આરોપો સાથે તેમની સાથે ઝઘડો કરવામાં આવ્યો હતો અને તેમને ફેંટ પકડીને માર મારવામાં આવ્યા હતા. લોકોના ટોળાએ પણ તેમને માર માર્યો હતો તેવી આ આક્ષેપો કરવામાં આવે છે અને આ બધી માથાકૂટ દરમિયાન, ઝઘડા દરમિયાન તેમનું સોનાની ચેન પણ ગુમ થઈ ગઈ હતી. આ બાબતની ફરિયાદ ફરિયાદીએ ગોધરા તાલુકા પોલીસ મથકમાં આપી છે અને ગોધરા તાલુકા ભાજપના પ્રમુખ સંજયભાઈ પટેલ, કલ્પેશભાઈ પટેલના આ જે ગેસ્ટ હાઉસ ઉપર આવ્યા હતા અને મેનેજરને બહાર ન જવા દઈ અને ગેસ્ટ હાઉસ અનલીગલી હોવાનું કહી અને તેમણે મારપીટ કરી હતી. માથાના ભાગે, મોઢાના ભાગે, છાતી ઉપર ઈજાઓ પહોંચાડી હતી અને ગેસ્ટ હાઉસ બંધ કરાવી દેવાની ધમકીઓ આપી હતી. આ દરમિયાન તેમની 32 ગ્રામ વજનની સોનાની ચેન પણ ગુમ થઈ હતી અને ત્યારબાદ જે ફરિયાદી છે તેને છાતીની અંદર અને માથામાં દુખાવાની ફરિયાદ સાથે 108 એમ્બ્યુલન્સ દ્વારા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓએ ગોધરા તાલુકા પોલીસ મથકની અંદર આ ત્રણેય લોકો સામે ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે ગોધરા તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ સંજય પટેલ સામે ગુનો નોંધાતા રાજકીય વર્તુળમાં પણ ભૂકંપ સર્જાયો છે, તો બીજી તરફ વિરોધ પક્ષ તેમજ ભાજપના અન્ય હોદ્દેદારો દ્વારા પણ શિસ્તભંગના પગલાં સંજય પટેલ સામે લેવામાં આવે, તેમને સંગઠનના પ્રાથમિક સભ્યપદેથી સસ્પેન્ડ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. Bureau report, DB live news, Godhra.
હું અહીંનો દાદા છું, હું અહીંનો દાદા છું. બસ અહીં ગાડી મેલું.